ડોક્ટર સાહેબ, મને આમ એકદમ આફરો બહુ ચડ્યો હે ને આમાં આમાં બધેમાં કંઈક થાય હે આ મુંજારા જેવું.
બોલો બોલો, બેહો. શું ખાધું તું?
ભજીયા.
ઓહો, આખા શરીરમાં ગેસ ભરાઈ ગયો તમારે ત્યાં. આ બે ગોળી બે ટાઈમ એક એક લેજો
મટી જાહે ને?
અને રેડી થઈ ગયા હે. હવે આવ્યા છો તો રિપોર્ટ કરાવતા જાઓ.
ના ના ઓ, મારે એવા ખોટા ખર્ચા કાંઈ નથી કરવા અને મને કાંઈ છે નહીં.
અરે આજ અમારી સાલગીરા છે ને, એટલે રિપોર્ટ છે ને એ ફ્રીમાં છે.
હા તો ફ્રીમાં હોય તો તો હું ગમે એ કરાવી લઉં, ફ્રીનું ન મૂકું.
તો હાલો હોઈ જાઓ, બ્લડ સેમ્પલ લઈ લઈ.
આ ડોક્ટર સાહેબ સેમ્પલ સેમ્પલ કરીને ક્યાંક લીટરનો લોહીનો મારો બાટલો ભરી ન લે. મને તો થોડુંક ડાઉટફુલ ડાઉટફુલ લાગે હો.
અલી હવે આ રોડ દબાવી રાખો અને વાત આવ્યો, તમારો રિપોર્ટ આવી ગયો.
રિપોર્ટ તો ઘાયે ઘા આવ્યો.
ઓહો, તમારે તો ફેફસામાં મોટો બધો હોલ છે.
ડોક્ટર સાહેબ હરખું જોવો, મને તો તમારા કાગળમાં જ હોલ હોય ને એવું લાગે.
અરે એ તો અમારે મશીન જૂનું હોય ને એટલે કાગળતા થોડો ઘણો ફાટલ હોય એમાં, પણ તમારે તો હે ને ફેફસાનું કેન્સર જ છે.
ઓહો બાપા, ડોક્ટર સાહેબ હરખું જોવો, કદાચ કમળો હોય તો હોય, કેન્સર ન હોય.
અરે કમળો જો હોય ને તો તો આ આખો રિપોર્ટ પીરો રેડ જેવો આવે, તમને તો કેન્સલ જ છે. આ જો કાળો મોહ જેવો રિપોર્ટ આવ્યો.
ઓહો, આ મફતિયો રિપોર્ટ તો પણ મને શમશાન ભેગી કરી દે હે હો. હાલ હવે મને ઘરે જવા દે. હું તો હજી નાનું બાળ, મારે આખી દુનિયા જોવાની બાકી અને મને ફેફસાનું કેન્સર થયું, બોલો. આવો,
હા, કેમ છે જસુમાસી?
મને તો સારું હે હો.
તમને કઈ ગંગાબાના સમાચાર મળ્યા?
ના ના હો, મને ગંગાબાના કાંઈ સમાચાર નથી મળ્યા.
અરે જસુમાસી, ગંગાબાને બિચારાને હેને ફેફસાનું કેન્સર થઈ ગયું તું અને એવા જીવડા પડ્યા, હળી હળીને મર્યા ગંગાબા તો બિચારા.
હવે તમે વાત કરો તી કઈ ફેફસાના કેન્સરમાં કઈ થોડા જીવડા પડતા હશે.
પણ જસુમાસી, ગંગાબાઈએ પાપ કેવા કર્યા હતા? હજી થોડુંક કંઈક પૂન કર્યું હોત, પુનદાન કર્યું હોત તો હજી ભગવાન એની સામું જોત. હું તો કહું હું હેને મારા દુશ્મનને ભગવાન દુઃખ ન આપે એવો. આવું આમ રીબાઈ રીબાઈને મરવું ને એના કરતા તો પંખે ગળો ફાસ ખાઈ ટૂંપો દઈને મરી જાવું હારું. હલો હલો હલો, અવાજ નથી આવતો.
પાપ કરવામાં તો મેં કઈ બાકી નથી રાખ્યું હો. હું રેલમાં કપાઈને મરી જાઉં તો તો મારા છોકરા તો કોથળામાં ભરીને ફેંકી દે હે, અને દરિયામાં પડી જાવ અને ના રે ના બાપા, મગર ખાઈ ગઈ હોય તો, અને ટૂંપો ખાવાનો જીવ નો હાલે હો, અને દવા પીવું અને ક્યાંક અધકચરી રહી તો. આવું રીબાઈ રીબાઈને મરવું એ કરતા તો પુણ્યદાન કરવું, અને પુણ્યનો પારો જો કંઈક ઉપર ચડે તો.
શું થયું જસુમાસી?
આરતીબેન, કાલ હું બધાયને જાત્રા કરવા લઈ જાઉં હોઉં, મારા ખર્ચે ખાવું પીવું જાવું આવું બધોય મારો ખર્ચો. તમે ગામમાં એલાન કરી દ્યો કે જસુમાસી મફતમાં જાત્રા કરવા લઈ જાય.
હું વાત કરો હો જસુમાસી, તમે તમે તો કોઈને ચણો ચાખવા દ્યો એમેય નથી.
પણ હવે મને કાંઈ મોહ માયા રહી જ નથી, અને મારે પુણ્યદાન જ કરવું અને પૂર્ણ કરવું ને જો માતાજી કરે ને પુણ્યનો પારો ઉપર ચડે તો.
એટલે તમે બસ બાંધવાના?
ના ના હો, મોટર મોટર
તો આટલા બધા થોડા કઈ મોટરમાં હમાય?
તો હમાય એટલાને કહી દ્યો.
હારું તો મોટરમાં હમાય એટલાને કહી દઉં.
હા હા, અને આમ જો હવારે હે ને સાત વાગે ખાખેડા વારે રોડે બધાયને કહી દેજો તૈયાર થઈને પોગી જાય, હું ત્યાં મોટર લઈને ઊભી હઈ.
હા હા કહી દઈ હો.
હા હા,
હારું તો હાલો, કાલનું પાકું ને?
પાકું પાકું. હા, એ માતાજી મારી હામું જોજે ઓન મારી લાજ રાખજે. આરતીબેન, આટલી બધી વાર હોય, બધો ખર્ચો હું આપવાની હોઉં તો તમે ટાઈમે પહોંચી ન હગો. આ બા બિચારા એક આવીને બેઠા લ્યો.
અરે જસુમાસી, બા તો નવરા હોય ને એટલે એ વેલા આવીને બેહી ગયા.
હું નવરી છું એમ? આ કોણ છે?
એ મારા ભાઈ છે, આમ આવતા રહ્યો. જસુમાસી, પછી એના કોણ ધ્યાન રાખે ઘરે એકલાનું, એટલે હું ભેગા લેતી આવી.
ઠીક, હા તો મારે તો પુણ્યદાન જ કરવું ને પૈસા જ વાપરવા ને ખર્ચો જ કરવો, પછી ક્યાં વાત રહી.
હા,
આ ભૂમિબેન ની હજી નો આવ્યા.
આવતા જઈશે હવે તો બે બેનું.
આમ હોય ક્યારની વાટ જોઉં હું.
આ આવે આવે જસુમાસી આવે હો.
હું હોટલનો ખર્ચો દેવાની, ખાવાનો દેવાની, બધો ખર્ચો મારી માથે હે, તો તમને ખાલી આવતા એ જોર પડે.
આને પણ જસુમાસી હોનાનો ચેન પહેરવો હતો ને મળતો જ નહોતો, ઊંડો તિજોરીમાં મૂકી દીધો હતો એટલે. પણ ક્યાંક બારગામ જવાનું હોય ને તો હોનાનો ચેન નો પહેરાય.
હા
હવે અમારે તો કોક દીક બારગામ જવાનું હોય, આ પહેલી વાર થયું તો હોનાનો ચેન તો પહેરવું જ તે ને, હું તો પહેરવાની જ છું.
હા, હારું હાલો તો મોટરમાં બેહો.
હા હા,
હાલો હાલો
હા
હા, તમે આગળ બેહી જાઓ
હાલો હાલો.
હા, હાલો.
અને આરતીબેન તમારા ભાઈને કયો આ બેહી જાય આપણા ભેગા.
ના ના જસુમાસી, એને હે ને આગળ બેહવાનો બહુ શોખ છે, અહીંયા વાહે નહીં બે. ભાઈ તું આગળ વયો જા. તમે આવતા રહ્યો જસુમાસી. મારા ભાઈને જસુમાસી બારીએ બેહવાનો બહુ શોખ.
બારીએ બેહવાનો શોખ છે કે ભૂમિબેન પાસે બેહવાનો શોખ છે? બેને પ્રેમ નો થઈ જાય.
શાંતિ રાખો ને હવે તમે તો. બોલો બાપા સીતારામની જય.
રામની જય. હાલો ભાઈ, હવે ગાડી જવા દ્યો. એ ભૂમિબેન હાલો, વા હરિહર ચાલુ હે.
પણ પેલા દર્શન તો કરી લ્યો.
પણ આરતીબેન ને બાઈ તો ક્યારના પ્રસાદી લેવા વયા ગયા ને આપણે પ્રસાદી લઈ લઈ. હાલો.
પણ હવે ઈ ભલે ને ગયા હોય, તમાર પુણ્યનો પારો ચડાવો ને.
હા હો, મારે પુનદાન તો કરવું જ છે.
હા તો પછી દર્શન કરાય પેલા તો થાય. હાલો
હા તો હા તો હાલો હાલો દર્શન કરી આવીએ. હે ભૂમિબેન, આ આવું કયું ધામ છે?
હા અરે જસુ માસી, આ કદમગીરી હે, આ હિલ સ્ટેશન હે ભાવનગરનું મિની સાપુતારા
હા સાચી વાત છે હો, એકદમ હરિયાળી હરિયાળી જેવું હે.
હે ને?
હા સારું ને, મને પુનદાન કરવાનો વિચાર આવ્યો ઈ, લોકો તો લોભ કરી કરીને મરી જાત.
તો પછી હા તો હાલો હાલો હવે આમ
ઈ બાજુ જાવું.
હા આ બાજુ જઈએ.
હે આરતીબેન, ભૂમિબેન ને વસંતાબેન ને તમારા ભાઈ ની બધા ક્યાં?
હા ઈ બધા જો ને આમ ફરે હે.
La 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 la.
La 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 la.
ઠીક, હવે મને એક ફોટો પાડી દ્યો એટલે બધાને ખબર પડે કે મેં જાત્રા ઘણી કરી એમ. હવે એક આમ પાડી દ્યો.
જસુ માસી, છેલ્લે તો આમે તમારે એક ફોટાની જરૂર પડી. આમ આમ હાલો.
આજે અમારે તમારા ભેગું ક્યાંય ન થાવું, અમે બે બેનું અમારી રીતે ઘરે વયા જાહું.
પણ મેં તમને ક્યાં આટલું બધું કઈ કીધું?
હાલ બેન,
કાલે આખો દી તમને ફેરવાની મજા ન કરાવી, ખર્ચોય બધોય હું કરું હોઉં તોય તમને વાંધો પડે.
તમે પણ હક જ નથી દેતા. હાલ બેન, હા અમાર ન
અમાર નથી આવવું.
અરે ભૂમિબેન, એવું કઈ મન દુખ ન કરવાનું હોય.
થાવું.
જસુ માસી ની તો ઉંમર થઈ ગઈ ને એટલે ઈ બોલ બોલ કરે ને સંભળાવે રાખે. તમે તો થોડુંક કઈક સમજો.
હા તો પછી મને પુણ્યદાન કરવા દ્યો ને.
હા,
ખાવ ખર્ચો નથી કરવાનો તોય નથી આવવું.
જાવા દ્યો ભૂમિબેન, હવે ઈ મોટા હે, બોલે રાખે, ભલે ને બોલે. તમે શું પછી બેહી જાવ મોટરમાં હવે.
હા હાલો. હા હારું તો હવે.
હા, બેહી જાવ હો.
હાલો હાલ.
અહીંયા નહીં, હવે અમે ઘડીક આગળ બેસીએ ને વાહે બેહી જાવ.
હા હવે પાછળ બે હો તમે.
હા હા, ભાઈ તમે વાહે વયા જાવ.
એને તો બારીનો શોખ છે ને.
પણ મારે બારીનો શોખ હોય ને, મારે ઘડીક બારીએ બેહવું હોય ને, બધાયના વારા આવે ને થોડી થોડી વાર. કાલ આખો દી તો ઈ આગળ બેઠા.
આ તો ક્યાંય પણ પોગવા નથી દેતા તી.
હાલો હવે, હાલો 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 બા.
ભૂમિબેન, તમારામાંથી કઈ લેવું હોય ને તો લઈ લેજો, પૈસાની ચિંતા ન કરતા, હું દઈ દઈ.
જસુ માસી, અમારે તો હોનાના હાર ને ચેન ને એવું લેવું હે.
તો તો જવેલર્સમાં જવું પડે.
હા
હાલો હાલો તો ન્યા જ
હું
હા
જઈએ.
હવે હું હાલો હાલો, આટલા બધા મારી પાસે પૈસા હોય, આમાંથી કઈ લેવું હોય ને તો લ્યો, બાકી નહીં.
હા, તો આમાંથી કઈક લઈ લ્યો. ભૂમિબેન, આ પાકીટ જોવો તો.
હા, તમારે લેવું હોય તો લઈ લ્યો.
હાલો પછી હવે મોડું થાહે હો, હજી બધી જગ્યાએ જવાનું હે આપણે ફરવા.
હા હા
હા, હાલો હાલો.
હા
હા હાલો.
હા હાલ. આ તમારું પેટ કેમ આવડું મોટું થઈ ગયું?
ઈ તો એસિડિટી ને ગેસ ના હિસાબે આમ આફરો ચડ્યો. હાલો હાલો હવે.
જસુ માસી, એટલે તમે કઈ ચોરી લીધું હે તો આ સીસીટીવી હે એવો મૂકેલા, તમને મારી મારીને પાડી દે હે.
હા
બેન આઈ રહ્યા, જો પાકીટ લઈ લીધા જસુ માસીએ.
હાય રે
જો આઈ રહ્યા.
જસુ માસી,
હાલો હવે.
આમ ચોરી લેવાય કઈ?
ઈ તો મને નાનપણની ટેવ છે એટલે, નકર મારે શું કરવું હોય, પણ ટેવ પડી ગઈ, નાની હતી ને તઈ ચોરતી એટલે. હાલો ને હવે હાંભળે બધાય.
વાંદરો વાંદરો ગઢો થાય તો ગુલાટ નો ભૂલે એમ લઈ લેવાય કોઈનું.
હા પણ હવે નહીં લઉં, હાલો હવે, ઓલા પછી બધા જોવે આમ હામું.
જોવે જ ને આવા કરો તો.
હે ભૂમિબેન, આ કયું ગામ છે અને કયું મંદિર છે?
હવે આ ભાવનગરમાં રાજપરા ગામ છે.
હા,
ખોડિયાર ખોડિયાર મંદિર.
આટલી વારમાં ભૂલી ગયા. હા,
હા
હા હા, તો અહીંથી લેવું જ કઈ
હા હા, હાલો હાલો, માતાજીની ચુંદડી ને લઈએ બધુંય.
આયા
આવો
હું હું મળે ભાઈ અહીંયા?
હું સ્પેશિયલ હે આનું?
અમારી દુકાને માતાજીની ગરમ ગરમ લાપસી મળે, સુખડી મળે, માતાજીની નવરંગી ચુંદડીયું મળે, નાની મોટી. કદાચ તમારે માતાજીને સાડી માનતાની હોય તો સાડી પણ મળે. અહીંયા અમારી દુકાને ટોટલ વસ્તુ પ્રસાદીમાં અલગ અલગ મળે છે. ટોટલ અગરબત્તી મળશે, ધૂપ મળશે, માતાજીના છત્ર પણ મળશે અહીંયા અમારી દુકાને. અને સોળ શણગારની બાધા હોય, કદાચ માનતા રાખેલી હોય તો એ સોળ શણગાર પણ મળી જશે તમ તમારે.
માતાજીનું બધું મળી જાય.
એટલે સસ્તો અને વ્યાજબી જ ભાવ હોય જ ને તમારો.
સાવ વ્યાજબી ભાવ, બધા કરતા હાવ ઓછો અને વ્યાજબી ભાવ અને વસ્તુ સ્ટાન્ડર્ડ દેવામાં આવશે તમ તમારે.
બધી
બધી વસ્તુ પાછી સારી
બધી
વસ્તુ હારી.
મળે અને હા, એટલે આપણે અહીંયા ભૂમિબેન આવીએ ને એટલે બધું આપણને મળી
વસ્તુમાં મારી પોતાની ગેરંટી પણ રહેશે તમ તમારે.
વાહ, દુકાનમાં બહુ જાજી બધી ચુંદડી ને હવે
જાય,
હરેક
હો.
બીજી કોઈ જગ્યાએ જાવું ન પડે એમ.
વસ્તુ મળી જાય તમ તમારે.
બેન, આપણે અહીંથી જ બધું લઈ જાહું.
હા
હા
માતાજીનો ધૂપ ને બધું મળી જાય તમ તમારે.
હાલો હવે હે ને આગલી દુકાને જઈએ.
હા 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 હા.
હાલો.
જો હું તમને બધાયને જાત્રા કરવા મફતમાં લઈ જાઉં હો, પણ હું જ્યારે માંદી પડું ને ત્યારે તમારે બધાયને મારી સેવા કરવી પડશે હો.
મને લાગતું જ તું કે જસુ માસી આપણે મફતમાં જાત્રા કરવા કેમ લઈ જાય, નકર કોઈને ચણોય ચાખવા ન દે.
એટલે બધાયને કાંઈ સારું થવાની જરૂર નથી હો, બધોય ખર્ચો હું આપું ને એટલે તમે બધાય આ ફરો હો ને જલસા કરો હો.
એટલે જસુ માસી, તમે હવે સંભળાવી રાખ્યું ને કે હું ખર્ચો આપવાની હોવ તો મજા જરાય નહીં આવે હો.
હા, સાચી વાત છે. હવે ખબર હોત ને તો આવત જ નહીં.
હા, સાચી વાત છે ભૂમિની.
મારે તો પણ પુંદન કરવું જ છે અને રૂપિયા વાપરવા જ છે. જો માતાજી કરે ને કઈક પુણ્યનો પારો ઉપર ચડે તો.
તો પણ પૂન કરવું તો અમને હું ગાડીમાં પેક કરી મેલા હે, અમને કઈક ખવડાવો પીવડાવો.
હા તો હાલો, હું ક્યાં ના પાડું હોઉં.
આ તો આ ભાઈને કહી દ્યો.
હા તી એ ભાઈ ગાડી ઊભી રાખજો.
ક્યાંક ખારી હોટલ હોય ને ન્યા.
હા, ઈ તો આપણે જઈએ હો.
હા
આરતીબેન, કઈ જોઈએ તો મંગાવજો, બરાબર ને બધુંય?
હા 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 બધું બરાબર.
ભૂમિબેન, તમે મંગાવી લેજો હો.
હા હા
આરતીબેન, અહીં તેલ ચડાવી દઉં, પૂનદાન કરી નાખું ને?
હા હા તો ચડાવો.
હા, એટલે જ ને.
નાખી દ્યો. હા એમ.
આમ
હા જો દાદાને તેલ ચડ્યું ને.
હા, ચડી ગયું. હાલ, હા હાલ.
હાલો.
હે જસુ માસી, હાવ કેમ ઉદાસ થઈને ઊભા?
ભૂમિબેન, મને બીક બહુ લાગે, કદાચ મને યમનો પાડો લેવા આવ્યો હોય તો.
અરે જસુ માસી, આ સાળંગપુર છે, આમ જોવો તો ખરી, અહીંયા કવડા મોટા હનુમાન દાદા હે રે, પગે લાગી લ્યો એટલે બધું સારું થઈ જાહે.
હે, એટલે સારું થઈ જ જાય.
હા થઈ જ જાય, લાગી લ્યો પગે.
એ હનુમાન દાદા, મારા રોગ બધાય મટાડી દ્યો ને મારી રક્ષા કરો ને મારું સારું કરો, અને મારાથી કઈ ભૂલ થઈ ગઈ હોય ને તો મને માફ કરી દ્યો.
હાલો હવે એમાં બગીચામાં બેસીએ.
હા હાલો, સારું તો થઈ તો જાહે ને.
અરે થઈ જ જાય ને.
હે આરતીબેન, આ તમારા ભાઈ કેમ નથી દેખાતા ક્યાંય?
હા અહીંયા ક્યાંક આટા મારતા હોય ને.
આ ભૂમિબેન તો અહીં બેઠા ને એટલે કહું, નકર એને ભેગા હોય. હલો,
હાલો,
હા સાહેબ બોલો.
હા, આ તમારો રિપોર્ટ છે ને ઓ નોર્મલ જ છે. આ અમારા મશીનમાં જરા ખરાબી આવી ગઈ હતી,
હા,
બાકી ના રિપોર્ટ તમારો નોર્મલ જ છે.
આનીએ તો મારા પૈસાનો બુકડો બોલાવી દીધો. મેં માન લોભ કરી કરીને પૈસો ભેગો કર્યો તો.
My mistake, અમારી મિસ્ટેક છે મશીનની. તમે તમારે જરાય ચિંતા ના કરજો.
આ ભીંડી તો હે ને બીજાની, હમણાં મારે હું કેવું, મને બોલતા એ શરમ આવે હે.
શું થયું જસુ માસી?
જસુ જસુ, આ ડોક્ટર તો પણ
હું થાય, હું થયું?
હું થયું વાત તો કરો.
હા,
આ મને ભૂખ ભેગી કરી નાખશે.
કેમ?
કેમ હું હાલો હવે ઘરે.
કા તમારે દાન પુણ્ય નથી કરવું એટલે તો
હા,
હા તો
આવ્યા.
ના ના, કાંઈ નથી મારે કરવું.
પણ જાત્રા કરવા
પણ આપણે તો જાત્રા કરવા નથી નીકળ્યા, આજે તો હજી બીજો જ દી થયો.
અરે બીજા દીની ક્યાં કરો, આને મને કારણ વિનાનો ખર્ચો કરાવી નાખ્યો.
હજી તો કાલે જવાનું હતું ફરવા.
હાલો હાલો હવે ઘર ભેગા મોટરમાં બેહો.